રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગવાની કરુણ ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગત આત્માઓને ભરૂચ શહેરના રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, પૂર્વ જિલ્લા Congress પ્રમુખ પરિમલસિંહ રણા, જિલ્લા પ્રવક્તા નાઝુ ફડવાલા, પાલિકા વિપક્ષ નેતા શમશાદ અલી સૈયદ સહિતના અગ્રણીઓ અને કાર્યકરોએ મીણબત્તી પ્રગટાવી દિવંગતોના આત્માની શાંતિ માટે પ્રાર્થના સહ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
રાજકોટ ખાતે બહુ કરુણ બનાવ બની ગયો. ત્રીસથી વધુ લોકોના મૃત્યુ થયા. પથ્થર દિલ પણ રડી પડે એવી આ બનાવને માનવ સર્જિત આપત્તિ આ કરેલી છે, તેમાં આજે ભરૂચ જિલ્લા Congress પરિવાર તરફથી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ જે માનવ સર્જિત આપત્તિ આવી પડેલી છે એમના તમામ પરિવારજનોને દુઃખ સહન કરવાની કુદરત ભગવાન એમને શક્તિ આપે એ જ પ્રાર્થના.